Good morning friend, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણી સવાર થઈ ગઈ છે અને લાગી ગયા છે આપણે આપણા કામ પર. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, નીકળીએ છીએ હવે બહાર. ચશ્મા બસમાં ચડાવીને થઈ ગયા છીએ આપણે રેડી. નીકળીશું હવે આપણે આપણા કામ પર જવા માટે. જઈશું આજે દુકાને. રોશનભાઈ ગાડીમાં બેસી ગયા છે, એમને ઉતારીશું અને ગાડી લઈને આપણે નીકળીશું બહાર. ગાડી લઈને નીકળતા બહાર પહેલાં તો આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પડાવ જે આપણી શેરી છે, એમાં બહુ બધા બાઇકો હોય છે, તો એ હટાવીને આપણે નીકળવું પડશે આગળ. જે આપણે હટાવીને નીકળી ગયા છીએ બહાર. માથું થોડું દુખતું હતું તો ઊભા હતા આપણે મેડિકલે. મેડિકલેથી લઈ લઈએ છીએ દવા. દવા લઈ લીધી છે, હવે જઈએ છીએ આપણે દુકાન. બેસી ગયા છીએ ગાડીમાં. ગાડીમાં દબાઈને એસી ચાલુ છે. નીકળ્યા આપણે દુકાન જવા, પણ દુકાનની ચાવી તો રહી ગઈ બાઇકની ચાવીમાં. તો હવે આપણે જઈએ છીએ જૂના ઘેર. અહીંથી આપણે દુકાનની ચાવી બીજી પડી છે, ત્યાંથી દુકાનની ચાવી લઈને જઈશું દુકાને. દુકાને પહોંચી ગયા છીએ. દુકાનનું શટર ખોલી બેઠા. દુકાન આવી ગયા છીએ, લાઇટ છે નહીં તો હાથ વડે પંખાથી પવન નાખીએ છીએ. પંખો જ નથી, કંઈક કાગળ છે, એનાથી પવન નાખીએ છીએ. પેલું ભાઈ બહુ દિવસ પછી દુકાને આવ્યા, એમાંય લાઇટ નથી તો કંટાળા છે, તો હિસાબ કરે છે કંઈક.
હિસાબ હિસાબ મળતો નથી બે લાખ નો.
બે લાખનો હિસાબ નહીં મળતો, ગોતો ગોતો મળશે.
હા, નહીં મળતો.
આ ભાઈનો કાલે બર્થડે હતો ને ચશ્મા આજે પહેર્યા.
Happy birthday.
દુકાને આવે છે, બેઠા છે બંને નવરા, તો આપણે એમને હિસાબ કરવાનું સોંપી દીધું છે. કામ પતી ગયું છે, તો હવે આપણે નીકળીએ છીએ દુકાન વસ્તી કરીને. એક ઓર્ડર છે, ત્યાં ઓર્ડરનો સામાન લઈ લીધો છે, સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે થોડો સામાન બીજો છે એ મૂકીને નીકળીશું આપણે ઓર્ડર તરફ જવા માટે. ગાડીમાં ધબધબાટીને વાગે છે આપણા જીગાભાઈના ગીતો. ગીતો સાંભળતા સાંભળતા નીકળીએ છીએ આપણે દુકાનેથી આપણા ઓર્ડર તરફ જવા માટે.
પહોંચી ગયા છીએ આપણે આજના લોકેશન ઉપર, જ્યાં આપણે ડેકોરેશન કરવાનું છે. ગાડીને કરી દઈએ છીએ પાર્ક. ગાડીમાંથી કાઢી લઈશું હવે સામાન. સામાન લઈને જઈશું હવે આપણે ડેકોરેશન કરવા. ડેકોરેશનમાં કંઈ ખાસ હતું નહીં આજે, ખાલી બેકડ્રોપ બનાવવાનું હતું, જે આપણે સ્ટેન્ડ ઉપર પડદો મારીને બેકડ્રોપ બનાવી દીધું છે. બેકડ્રોપનું કામ પતાવીને નીકળીએ છીએ હવે આપણે. બચેલો સામાન પાછો મૂકી દઈશું ગાડીની ડેકીમાં. રોશનભાઈ મસ્ત એસીમાં આગળ બેઠા બેઠા ખાય છે વેફર. હવે છે એમનું ટ્યુશન, તો હવે આપણે અહીંયાથી જશું એમને ટ્યુશન મૂકવા માટે. આવી ગયા છીએ આપણે ભાઈના ટ્યુશને. હવે એને ઉતારીને ફાઇનલી બધું જ કામ પતાવીને પહોંચી ગયા છે આપણે આપણા ઘરે. ગાડીને હવે કરી દઈશું પાર્ક. ગાડીને કરી દીધી છે પાર્ક અને આ રહ્યું આપણું સરસ મજાનું ઘર. આ રહ્યું આપણું બુલેટ.
અહીંયા આપણે રોશનભાઈની ચેનલમાં સાયકલ મોડિફાયરનો વીડિયો જોઈ રહ્યા છીએ, જે રોશનભાઈની ખુદની ચેનલ ઉપર બનાવેલો છે. અને આ પબજી માસ્ટર પબજી રમે છે, આવડતું તો છે ને રમવા બે.
ચલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. કાલે મળીએ ફરી નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.